સાવ પાણીના ભાવમાં hyundai Santro કાર વેચવાની છે. ફૂલ છે મિત્રો કાર બાલુભાઈને સાવ પાણીના ભાવમાં વેચવાની છે. તો કારનું કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. 96016 17064 વાળો નંબર તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે, કારની કિંમત વગેરે ડિટેલ આપણે મિત્રો આગળ વિડીયોમાં જ જાણીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે hyundai Santro કારની મોડલની, તો 2012નું મોડલ છે. 11મો મહિનો, 2012નું એન્ડનું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે અને કારમાં મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન જોવા મળી જશે અને 100% વર્ક કરે છે. કંપની પીસ કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે અને કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે અને કારની કન્ડિશન જોઈ શકો છો. કારમાં તમને 80% આસપાસ ટાયર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કંપની ફિટિંગ કાર જોવા મળશે. કારમાં AC, music system complete work કરે છે. પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો, ખૂબ જ સારી કાર જોવા મળશે. તો કારની આપણે મિત્રો કન્ડિશન તમે જોઈ શકો છો. 100% એન્જિન વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે અને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ આપણે સેન્ટ્રો કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને બાલુભાઈએ Hyundai Santro કારની કિંમત માત્ર 1,65,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254. બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 1,65,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સેન્ટ્રો કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોના ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો જે પણ કોઈ મારા મિત્રો સેન્ટ્રો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.